માળિયાહાટીના તાલુકાના પાણીધ્રા ગામે આઇબેલી માતાજીના સાનિધ્યમાં મોગલ મંગલ મહોત્સવ ઉજવાયો હતો. માળિયાહાટીના તાલુકાના પાણીધ્રા ગામે આઈબેલી મોગલ ધામ ખાતે મોગલ મંગલ મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો. આ ધાર્મિક મહોત્સવ પ્રસંગે લઘુરુદ્રચંડી યજ્ઞ, લોક ડાયરો સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા, જેમાં મોગલ ભુવન અન્નક્ષેત્ર યજ્ઞશાળા તેમજ ગૌશાળાના મંગલ પ્રારંભ પ્રસંગે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સવારે નવ વાગ્યે વિધિવિધાન મુજબ હવન યજ્ઞ, ત્યારબાદ દસ વાગ્યે ધ્વજારોહણ પણ કરવામાં આવી અને બપોરે ત્રણ વાગ્યે હવનનું બિંદુ હોમાયું હતું. જો કે સાડા ત્રણથી પાંચ વાગ્યા સુધી સાંસ્કૃતિક રાસ ગરબાની રમઝટ બોલાવાઈ હતી. આ રાસ ગરબામાં સાગરદાન ગઢવી, મયુર દવે, વિવેક સાંચલા, મહેશ સોલંકી, રાજ ગઢવી અને દેવરાજસિંહ રાઠોડ દ્વારા ગરબાની રમઝટ બોલાવાઈ હતી અને સાંજે સાત વાગ્યે મહાઆરતી અને નવ વાગ્યે ભવ્ય લોક ડાયરો રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સંતો, મહંતો, ભુવા, આતા શ્રીઓ, રાજકીય આગેવાનો અને ધર્મપ્રેમીઓ તેમજ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Ramesh Kariya, R N news, Maliya Hatina.